મિત્રો, આજના વિડીયોમાં હું તમને પ્રાચીન કાલ ભૈરવ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેઇલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો ઝાંસી રાની રોડ, દિલ્હી ખાતે શ્રી જગદીશ નારાયણ દ્વારા સ્થાપિત ભૈરવ મંદિર પચીસ ફૂટ ઊંડું પાતાળવાસી સ્વર્ણ દર્શન પ્રાચીન કાલ ભૈરવ મંદિર છે. શ્રી શનિદેવ મંદિર પણ મુખ્ય મંદિર સંકુલ સાથે જોડાયેલું છે. મંદિર સંકુલમાં દિલ્હીમાં કાલ ભૈરવની સૌથી મોટી પ્રતિમા છે, જેમાં શરૂઆતમાં વાદળી રંગનો આભા હતો. હાલમાં મૂર્તિનો આભા ભૂરા રંગનો છે. મંદિરનું ચોક્કસ નામ ન હોવા છતાં તે સામાન્ય રીતે ભગવાન શિવના ઉગ્ર અભિવ્યક્તિ ભૈરવને સમર્પિત જૂના અથવા પરંપરાગત મંદિરનો ઉલ્લેખ કરે છે. આ મંદિરો ઘણીવાર અનન્ય ધાર્મિક વિધિઓ દ્વારા વર્ગીકૃત થયેલ છે, જેમાં દારૂના અર્પણનો સમાવેશ થાય છે અને હિન્દુ સંસ્કૃતિમાં તેમને મહત્વપૂર્ણ પૂજાસ્થાન માનવામાં આવે છે. ભગવાન શિવનું એક ઉગ્ર સ્વરૂપ જે વિનાશક અને સમયના અવતારનું પ્રતિનિધિત્વ કરે છે, તેમને ક્ષેત્રપાલ કોટવાલ એટલે કે શહેરની સીમાઓના રક્ષક અને મૃત્યુના ભયને દૂર કરનાર તરીકે પણ ઓળખવામાં આવે છે.